પૂછે મરશે, મારા બાનું જાશે શું? આમ સમજાય છે? આમ આપણે મનુષ્યનો અવતાર મળ્યો છે, આપણો ઉદ્ધાર કરવાનો છે. તાર વીણાનો કે સંતૂરનો તોડી શકું, તાર વીણાનો કે સંતૂરનો તોડી શકો, મોરના ટહુકાને એમ ના તોડી શકો. ડરાવી ધમકાવી કોઈ ઇન્સાનને બે હાથ જોડાવી શકો, ડરાવી ધમકાવી કોઈ ઇન્સાનને બે હાથ જોડાવી શકો, પણ સિંહના પંજાને એમ ના જોડાવી શકો. શિખરો કંઈક સર કરી, શિખરો કંઈક સર કરી. તમે કોઈ કશામાં ભાગ લીધો હોય ને તો તમારો નંબર આવે ને તો ગામમાં તમારા નામની તકતી વાગે ખરી. શિખરો કોઈક સર કરીને તમે કીર્તિ સ્તંભ ખોડી શકો, પણ ગામના પાદર એકાદ પાળ્યો એમને એમ ના ખોડી શકો. એના માટે તો મરવું પડે સાહેબ. બીજો મરે તો આપણા પાળિયા ના થાય. આમ સાચું છે ને? એમ ભક્તિનો માર્ગ એવો છે કે મર્યા સિવાય ઉદ્ધાર નહીં. આપણને લાગે એમ કે બધા, પણ આ તો મરેલા છે, કારણ કે આ દેશ જ મરી જવાનો છે. આ જીવતરની વાત જ નથી સાહેબ. મર્યા તો પામે એમ. આપણે સાદી ભાષામાં નહીં, ઘણી વાર કહેતા હોય તો આપણા ડોહા કે પડી મવા સિવાય સડક જવાય એવું? હા, અને તાર બીજો ખાય તો આપણી ભૂખ મટે ખરી? ના મટે સાહેબ. ઘણી બધી વાતો મહાપુરુષો માર્મિક કરી, સમય પણ થઈ ગયો છે, પણ ખરેખર વિચારજો, મહાપુરુષોનો એક એક શબ્દ બહુ અમૂલ્ય છે. બીજી ઘણી બધી વાતો આપણને ઘણા સમય વાપરવા મળશે, પણ આ વાતો સંતોના દેશની મહાપુરુષો એમણે કીધું કે ગુરુ કોઈ વ્યક્તિ નથી. ગુરુ કો દેહ માને તાકા દુંદર જ્ઞાન, ચાર તાક વાકો નહીં જાકો સદગુરુ જાણ. ગુરુ અને સંત એમાં ખાવું પીવું ભોગ ભોગવવું અને મરી જવું, આવા ગુરુ નહીં. ગુરુ તો જાય નહીં આવે નહીં. તમે વિચાર કરો, આપણે ઘણી બધી હોનારતો આવી, બધાને ખબર હશે, આપણે બધે જોઈ છે, પણ ઘણું બધું આપણે કહીએ કે ફલાણો ભાઈ જાતા રહ્યા, ફલાણાની માન મિલકત જાતી રહી, ફલાણાની ધન સંપત્તિ જાતી રહી, પણ કોઈએ એમ કીધું ભગવાન જાતો રહ્યો? આમ સાંભળ્યું કોઈ? કૃષ્ણ વંદે જગત ગુરુ. એ તો કદી જવા આવવા વાળો નહીં સાહેબ. એને માત્ર જાણી લેવાનો. હમણાં મહાપુરુષો વાણીમાં કીધું, વખત દેખાયો નહીં પણ એના વગર કોઈ નહીં. આપણને એવું લાગે ખરી કે સારું કાર્ય થતું હોય ને પરમાત્મા હાજર હોય, એમ આપણને એમ નહીં કીધા? એવું નહીં સાહેબ, કોઈ જગ્યા એવી નહીં, કારણ કે એના વગર કોઈ કાર્ય થતું જ નહીં. એ તો આખા જગતનું બીજ છે. ચોરોમાં ચોર બની બેઠો, બદમાશોના ભેગો તું, લૂંટ કરીને ભાગવા લાગ્યો, પકડનારો તું નો તું, કેસો ખેલ રચાયો મેરે દાતા, જ્યાં જોવો ત્યાં તું નો તું. જળથળમાં તું બિરાજે, ભૂત પેતમાં માને તું. જળ એટલે પાણીવાળો ભાગ, થળ એટલે આ જમીનવાળો ભાગ.
જળ થળમાં તું બિરાજે, ભૂત પેટમાં માલે તું, કહત કબીરા સુનો ભાઈ સાધુ, ગુરુ બનીને બેઠો તું. એ જ છે, બીજો છે જ નહીં સાહેબ. પણ ઘાટે કરીને આપણે જુદું જુદું જણાય ખરી. તમે તો માટીના વાહન હોય ને તો એક બાજુ આપણને મોરિયું લાગે, માટલી લાગે, રોમયું લાગે, પણ માટીમાં કોઈ ફેર ના હોય. એમ ઘાટે કરીને આપણે લાગે ખરી, પણ જેના થકી આ બધું છે ને એ તો એક જ છે. પણ એના માટે દ્રષ્ટિ તો સાહેબ ગુરુની જ જોશે. હું ઘણી વાર કહું છું કે આપણે જેવા વિષયનું કાર્ય કરાવવું હોય એવા વિષયનો એનો જાણકાર જુએ, મહાપુરુષ જુએ ને, જેમ કે મકાન બનાવવું હોય, કોઈ પણ કાર્ય કરવું હોય, તમારો હોનાનો દાગીનો, એમ આ જગતમાં આધ્યાત્મિક જગતમાં ગુરુના દેશમાં જો વાત જાણવી હશે તો આ વાતનો જાણકાર મહાપુરુષ જોશે, જોશે ને જોશે. તમે ગમે એટલા ધમપછાડા કરો સાહેબ, જગતગુરુ શંકરાચાર્ય કે તમે ગમે એમ કર્યું તો શું, એમ તેનાથી શું તતમ કિમ. તમે ગામના સરપંચ બની ગયા તો શું તતમ કિમ, તતમ કિમ, તેનાથી શું? જેનું ચિત્ત મહાપુરુષોના ચરણોમાં અનુરક્ત નથી, જો સુધી આપણે શરણાગતિ એટલે કોઈના શરણે નથી થયા સાહેબ, સદગુરુના સંતોના શરણે નથી થયા તો સુધી તેનાથી શું? તમે ચાહે ગમે એટલા છોકરાના બાપ હો તો શું, અરે ગોમના રાજા બની જાઓ તો શું? માટે મનુષ્યનો અવતાર મળ્યો છે અને ખરેખર મનુષ્યના અવતાર સિવાય શક્ય નહીં. એટલે માટે જો જે જાણે છે એમને મારા લાખ વંદન છે. અને જો કોઈ અજાણ હોય તો આ મહાપુરુષોના શરણે જઈ જેમ છે એમ વાત જોણી અને આ મનુષ્ય જીવન સાર્થક કરવાનું છે. બોલો સદગુરુ મહારાજ.
ખૂબ ખૂબ ધન્યવાદ.